પોલીસ વિભાગમાં બે પ્રકારના કર્મચારી હોય છે. એક નિષ્ઠાવાન, મહેનતુ અને કર્મઠ, પોતાની ફરજ પ્રમાણે કામ કરે છે, અને બીજા ટૂંકા ગાળામાં વધારે પૈસા, જહોજલાલી સંપત્તિ કઈ રીતના બનાવવાના એ પ્રકારના હોય છે. ભરૂચ જિલ્લાના 35 જેટલા સીસીટીવીના ફૂટેજ અગાઉ અમે ત્યાંના એસપી સાહેબને આપ્યા હતા અને પોલીસ હપ્તા ઉઘરાવતી હતી અને દબાણ કરતી હતી દારૂ ગાળવા માટે, દારૂ વેચવા માટે, અને ત્યાંના લોકોએ મારી પાસે વિડીયો સહિત રજૂઆત કરી. છતાં આજે દુઃખ સાથે કહેવું પડે છે કે એ પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી ન થવાના કારણે એવા લોકોને પ્રોત્સાહન મળે છે અને એનો ભોગ આજે કવિટા ગામના કીર્તન વસાવા બન્યો છે. કહે છે કે જે લોકો ગુનાહો સહિતની પ્રવૃત્તિ સાથે જોડાયેલા અસામાજિક લોકોની લિસ્ટ બનાવો, પણ પોલીસમાં આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાવાળાનું લિસ્ટ, પોલીસમાં રહેલા અધિકારીઓનું પણ લિસ્ટ પોલીસે બનાવવું જોઈએ, એમના પર પણ કાર્યવાહી કરવી જોઈએ, એવી માંગ આજે અમે ગૃહમાં કરવાના છે. એવું કોઈ પણ તાલુકો, એવું કોઈ પણ ગામ નહીં હશે. વિધાનસભામાં 182 ધારાસભ્ય છે, એક પણ ગામ, એક પણ તાલુકો કોઈના વિસ્તારમાં નહીં હશે કે ત્યાં દારૂ અને ડ્રગ્સ નહીં વેચાતા હશે. આજે ગુજરાતમાં ડ્રગ્સ બનીને બહાર જાય છે. દિલ્હીની પોલીસ આવીને અહીંયા રેડ પાડે ત્યાં સુધી ગુજરાતના પોલીસ પકડી નથી શકતી. એટલે ખૂબ આજની સ્થિતિ સુરક્ષા સલામતીની નથી, આજે ખૂબ ગંભીર પરિસ્થિતિ ગુજરાતની છે. પોલીસની જે શાંતિ, સલામતી અને સુરક્ષાની જે કામગીરી છે સાઈડ પર રહી ગઈ છે. અડધું પોલીસ ડિપાર્ટમેન્ટ એ સરકારના ઇશારે એ ઇન્ક્વાયરી કરવામાં, જાસૂસી કરવામાં અને વિરોધ પક્ષના નેતાઓને પણ હેરાન પરેશાન કરવામાં પોલીસ આજે મૂકી દીધી છે. આજે પોલીસ બંદોબસ્ત હોય, વીઆઈપીઓની સુરક્ષામાં, તો આ પોલીસનું જે કામ હતું એ કામ સાઈડ પર છે અને આજે પોલીસને કામ જ અલગ પ્રકારનું આજે ગુજરાતમાં દેખાઈ રહ્યું છે. જે લોકો તલવારો લઈને ફરે ને એને જ પાછા પોલીસ દંડાવાળી કરીને બજારમાં વરઘોડો કાઢે તો ટોપરીઓમાં પોલીસમાં કોઈ ફેર પડતો નથી. ત્યારે આ એક ભયનો માહોલ પણ પોલીસ એક બાજુ ઊભું કરવા પ્રયાસ કરી રહી છે, એક બાજુ એમના જ પોલીસ અધિકારીઓ બુટલેગરો આવા લોકોને પ્રોત્સાહન આપે છે. એટલે ગુજરાતમાં સમજાતું નથી કે કાયદો અને વ્યવસ્થા શું થઈ ગઈ છે. સત્ય આપણે બધાએ સ્વીકારવું પડશે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પોલીસની રહેમ નજર હેઠળ એમની હપ્તાખોરીના લીધે જ આટલા મોટા પ્રમાણમાં દારૂ આજે પીવાઈ રહ્યો છે.
ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનો અંદાજ એનાથી જ લગાવી શકાય છે કે ભરૂચની અંદર દારૂનો ધંધો ચાલુ કરવા માટે થઈ પોલીસે એક આદિવાસી યુવકને એટલું દબાણ કર્યું કે તેને આત્મહત્યા કરી લીધી. આપણી સાથે આ જ મુદ્દા ઉપર વાતચીત કરવા માટે અત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જોડાયેલા છે. ડેડિયાપાડાથી આવે છે, આદિવાસી નેતા છે અને આદિવાસી વિસ્તારની અંદર લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન શું છે તેના ઉપર આજે ચર્ચા કરીશું. ચૈતરભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
અત્યારની જે પરિસ્થિતિ છે અને ખાસ કરીને જ્યારે ખુદ ગૃહ મંત્રાલય અને ડીજીપી એવું કહેતા હોય કે 100 કલાકની અંદર અમે એક આખો રિપોર્ટ તૈયાર કરીશું અને જે લોકો આવા અસામાજિક તત્વો છે તેની વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું, પણ આદિવાસી યુવકે જે રીતે આત્મહત્યા કરી પોલીસના દબાણમાં, આને લઈને શું કહેશો?
પોલીસ વિભાગમાં બે પ્રકારના કર્મચારી હોય છે. એક નિષ્ઠાવાન, મહેનતુ અને કર્મઠ, પોતાની ફરજ પ્રમાણે કામ કરે છે, અને બીજા ટૂંકા ગાળામાં વધારે પૈસા, જહોજલાલી સંપત્તિ કઈ રીતના બનાવવાના એ પ્રકારના હોય છે. જે લોકો દારૂ, ડ્રગ્સ, ખાણ માફિયાઓ, જમીન માફિયાઓ બધા સાથે રહીને રાતોરાત લાખો અને કરોડો રૂપિયા બનાવવાની લાઇનમાં આજે પોલીસમાં નોકરી કરે છે. ત્યારે જે ઘટના ભરૂચના કવિઠા ગામે બની છે, આજે સન્માન્ય ગૃહમાં પણ મારા એ બાબતને લઈને અમારે હમણાં મારી બોલવાનું છે. ત્યારે આવા જ ભરૂચ જિલ્લાના 35 જેટલા સીસીટીવીના ફૂટેજ અગાઉ અમે ત્યાંના એસપી સાહેબને આપ્યા હતા અને પોલીસ હપ્તા ઉઘરાવતી હતી અને દબાણ કરતી હતી દારૂ ગાળવા માટે, દારૂ વેચવા માટે, અને ત્યાંના લોકોએ મારી પાસે વિડીયો સહિત રજૂઆત કરી. છતાં આજે દુઃખ સાથે કહેવું પડે છે કે એ પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી ન થવાના કારણે એવા લોકોને પ્રોત્સાહન મળે છે અને એનો ભોગ આજે કવિઠા ગામના કીર્તન વસાવા બન્યો છે. હોળીના દિવસે રાતે એમની માતા, બહેન, એમના બધા સપરિવારને હેરાન કરવામાં આવે છે, જેલમાં પૂરવામાં આવે છે અને એના સંજોગો વસાત આ ભાઈ દુષ્પ્રેરણાથી આત્મહત્યા કરીને ત્યાં નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ, બે જમાદારોના નામ લખીને મૃત્યુ એમનું થાય છે. ત્યારે આજે આપણે સુરક્ષા, સલામતી અને કાયદા વ્યવસ્થાની મોટી મોટી જાહેરાતો થાય છે, મોટી મોટી વાતો થાય છે, પણ ગુજરાતમાં એવો કોઈ પણ તાલુકો નહીં હશે કે ત્યાં દારૂ ના વેચાતો હશે, ડ્રગ્સ ના વેચાતો હશે અને પોલીસની ખાણ માફિયા અને જમીન માફિયા સાથે સંબંધો ના હશે. એટલે નાના નાના વરઘોડાઓ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં ટપોરીના વરઘોડા કાઢે છે, પણ જે લોકો મોટા બુટલેગરો સાથે સેક્શનોમાં રહેલા છે, જે લોકો જમીન માફિયાઓ છે, જે લોકો ખાણ ખનીજના માફિયાઓ છે, ડ્રગ્સ માફિયાઓ છે, એક્કા ડબલ કરવાવાળા છે, જુગાર મટકા જુગાર રમાડવાવાળા છે, તો એ લોકો પર ક્યારે વરઘોડા કાઢવાનો છે એ પણ સવાલ ઊભો થાય છે. આજે પોલીસ કહે છે કે જે લોકો ગુનાઓ સહિતની પ્રવૃત્તિ સાથે જોડાયેલા અસામાજિક લોકોની લિસ્ટ બનાવો, પણ પોલીસમાં આવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાવાળાનું લિસ્ટ, પોલીસમાં રહેલા અધિકારીઓનું પણ લિસ્ટ પોલીસે બનાવવું જોઈએ, એમના પર પણ કાર્યવાહી કરવી જોઈએ, એવી માંગ આજે અમે ગૃહમાં કરવાના છે.
પણ ગૃહમંત્રી કહે છે કે અમે એવા અધિકારીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
આજે તમે જોયું હશે, સુરતમાં જેટલા પણ ડ્રગ વેચનારા જે સ્પ્લેન્ડરો કહેવાય છે તે લોકો ગૃહમંત્રી સાથે એમના ફોટા છે, એમના યુવા મંત્રીઓ છે, મહામંત્રીઓ છે. અમારા વિસ્તારમાં કેટલા ભાજપના લોકો બુટલેગર તરીકેની કામગીરી કરે છે. એટલે દારૂ સાથે જોડાયેલા, ડ્રગ્સ સાથે જોડાયેલા અને જમીન માફિયા હોય, ભૂ માફિયા હોય, અને પોલીસ તો હમણાં નવો બિઝનેસ ચાલુ કર્યો છે, જમીનના વચ્ચે પડવાનું અને એની સમજાવટ કરવાના પણ પોલીસ લાખો અને કરોડો રૂપિયા કમાય છે. તો આવા બુટલેગરો, આવા પોલીસો પર પણ એક યાદી બનાવવામાં આવે, ભાજપના હોય એમના પર બી યાદી બનાવવામાં આવે અને બધા જ લોકોને ચેતવણી આપવામાં આવે એવી ગૃહમાં આજે અમે માંગ પણ કરવાના છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, શું પોલીસ પોતાનું કામ કરી રહી છે ત્યાં આગળ?
આગળ કીધું એમ બે પ્રકારના પોલીસ અધિકારીઓ છે. એક નિષ્ઠાવાન છે, કર્મઠ છે, મહેનતુ છે, એ પોતાની ઈમાનદારીથી નોકરી કરે છે. બીજો વર્ગ એવો છે જે રાતોરાત લાખો રૂપિયા કમાવાના લાઈન માટે જ પોલીસમાં છે અને બે રોકટોક, કેમ કે એમના હપ્તા નીચેથી લઈને ઉપર સુધી જાય છે. આજે અમરેલી લેટર કાંડ થયો, એનો રિપોર્ટ આજે નિર્લિપ્ત રાયે તપાસ કરી, રિપોર્ટ ક્યાં છે? આજે આટલા બધા બનાવો બને છે, એની કમિટી રચાઈ જાય છે, એની એસઆઈટી બની જાય છે, પણ એના રિપોર્ટો કેમ જગ જાહેર કરવામાં નથી આવતા? એટલે ક્યાં ને ક્યાં ભાજપના મોટા નેતાઓ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સુધી રેલો જતો હોય છે. એટલા માટે જ આવા જે પણ રિપોર્ટો બને છે એ રિપોર્ટો દબાઈ જતા હોય છે. એટલે એવું કોઈ પણ તાલુકો, એવું કોઈ પણ ગામ નહીં હશે, વિધાનસભામાં 182 ધારાસભ્ય છે, એક પણ ગામ, એક પણ તાલુકો કોઈના વિસ્તારમાં નહીં હશે કે ત્યાં દારૂ અને ડ્રગ્સ નહીં વેચાતા હશે. આજે બોર્ડરો પર સીસીટીવીની વાતો કરવામાં આવે છે, કન્ટેનરો સ્ક્રીનિંગ થઈને દારૂ પકડાશેની વાતો કરવામાં આવે છે, પણ આખાને આખા કન્ટેનરો અંબાજી શામળાજી બોર્ડર હોય, મહારાષ્ટ્ર બોર્ડર હોય, મધ્યપ્રદેશની બોર્ડર, આખો દારૂ, લાખો લીટર દારૂ પકડાય છે. તો વહીવટી તંત્રની સંકલન, વહીવટી તંત્રના રહેમ નજર અને હપ્તાખોરીના લીધે જ આજે ગાંધીના ગુજરાતમાં આટલા પુષ્કળ પ્રમાણમાં દારૂ બને છે, દારૂ વેચાય છે, ડ્રગ્સ પણ હવે બને છે. ડ્રગ્સ બહારથી લેન્ડિંગ નથી થતું, ગુજરાતમાં ડ્રગ્સ બનીને બહાર જાય છે. દિલ્હીની પોલીસ આવીને અહીંયા રેડ પાડે ત્યાં સુધી ગુજરાતના પોલીસ પકડી નથી શકતી. એટલે ખૂબ આજની સ્થિતિ સુરક્ષા સલામતીની નથી, આજે ખૂબ ગંભીર પરિસ્થિતિ ગુજરાતની છે. અને આજે 30,000 જેટલા વાર્ષિક દારૂના કેસો બનતા હોય, લાખો લીટર દારૂ પકડાતો હોય, એટલે કાયદો અને વ્યવસ્થા આજે ગુજરાતમાં કથળી ગઈ છે.
તમને લાગે છે કે પોલીસ પોતાનું જે કામ કરવું જોઈએ એ નથી કરતી, લોકોમાં પોલીસનો ડર નથી રહ્યો હવે?
આજે પોલીસનો ઉપયોગ વિરોધ પક્ષના નેતાઓને દબાવવા માટે, આંદોલનકારીઓને રોકવા માટે, ખોટા કેસો કરવા માટે, અને પોલીસનો ઉપયોગ આજે ચૂંટણીઓમાં થવા લાગ્યો છે. પોલીસનો ઉપયોગ આજે હપ્તાખોરીમાં, જમીનોના લે વેચવામાં કરવામાં આવ્યો છે. એટલે પોલીસની જે શાંતિ, સલામતી અને સુરક્ષાની જે કામગીરી છે સાઈડ પર રહી ગઈ છે. અડધું પોલીસ ડિપાર્ટમેન્ટ એ સરકારના ઇશારે એ ઇન્ક્વાયરી કરવામાં, જાસૂસી કરવામાં અને વિરોધ પક્ષના નેતાઓને પણ હેરાન પરેશાન કરવામાં પોલીસ આજે મૂકી દીધી છે. આજે પોલીસ બંદોબસ્ત હોય, વીઆઈપીઓની સુરક્ષામાં, તો આ પોલીસનું જે કામ હતું એ કામ સાઈડ પર છે અને આજે પોલીસને કામ જ અલગ પ્રકારનું આજે ગુજરાતમાં દેખાઈ રહ્યું છે.
તમને લાગે છે કે કોઈ મોટો આતંકી હુમલો થાય તો પોલીસ જેવું જ કંઈ છે નહીં ગુજરાતની અંદર અત્યારે?
ગુજરાતમાં પોલીસ તો છે જ, આટલું મોટું પોલીસનું બજેટ પણ છે, પણ જે કામ પોલીસે કરવું જોઈએ, આજે ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજનીતિ ચાલે છે. આજે પોલીસનો પણ ભય લોકોમાં ખૂબ મોટો છે. એ બીજી રીતે ભય છે, એવું નથી આજે કોઈ શાંતિ કે સલામતી મહેસૂસ નથી કરતું. આજે પોલીસ પણ પોતે ડર પેદા કરે છે. નાના નાના ટપોરીઓ, આજે કાયદો અને વ્યવસ્થા માટે ન્યાય પ્રણાલિકાઓ બનેલી છે, તો જે લોકો તલવારો લઈને ફરે ને એને જ પાછા પોલીસ દંડાવાળી કરીને બજારમાં વરઘોડો કાઢે, તો ટપરીઓમાં પોલીસમાં કોઈ ફેર પડતો નથી. ત્યારે આ એક ભયનો માહોલ પણ પોલીસ એક બાજુ ઊભું કરવા પ્રયાસ કરી રહી છે, એક બાજુ એમના જ પોલીસ અધિકારીઓ બુટલેગરો આવા લોકોને પ્રોત્સાહન આપે છે. એટલે ગુજરાતમાં સમજાતું નથી કે કાયદો અને વ્યવસ્થા શું થઈ રહી છે. આજે ગાંધીના ગુજરાતમાં આ બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરીએ, મહિલા સુરક્ષાની વાતો કરીએ, મહિલા સલામતીની વાતો કરીએ, પણ આજે જે બળાત્કારના, દુષ્કર્મના અને જે એટલા બધા ગુનાઓ બને છે, આજે સુરતમાં જ કેટલા બધા ગુનાઓ બને છે, તો આના પરથી સ્પષ્ટ અમને લાગી રહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આજની દિશામાં આજના દિવસે કથળી રહી છે.
ખુદ mansukh vasava એવું લખીએ છે પોતાના સોશિયલ મીડિયા ઉપર કે કાયદો વ્યવસ્થા જેવી પરિસ્થિતિ નથી રહી.
આજે ગુજરાતમાં એ જ પરિસ્થિતિ છે. આજે અમે તો વિપક્ષમાંથી તો રજૂઆતો કરીએ જ છે, અમારું નથી માનતી, પણ એમના સિનિયર સાંસદ, એમના મનસુખભાઈ વસાવા 7 ટર્મથી સાંસદ છે, એમણે પોતાના લેટરો લખીને મુખ્યમંત્રીને વિનંતી કરવી પડે કે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવવા પડે. એવા તો કેટલા ધારાસભ્ય અને સાંસદો પોતાની રજૂઆતો કરે છે. તો અધિકારીઓ આટલા ઊંચ કંઈ પણ કાર્યવાહી થશે એ જમાદાર એને પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવશે, માલ પકડાય, ડ્રગ્સ પકડાય, પણ જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે, જે ડીવાયએસપી છે, એસપી છે, આઈજી છે, એમના પર ક્યારે કાર્યવાહી થશે? એટલે આટલો મોટા પ્રમાણમાં દારૂ આવે છે એ પણ સત્ય હકીકત છે, આટલો દારૂ પીવાય છે એ પણ સત્ય હકીકત છે, આટલો દારૂના કેસો બને એ પણ સત્ય હકીકત છે. અને એ સત્ય આપણે બધાએ સ્વીકારવું પડશે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પોલીસની રહેમ નજર હેઠળ એમની હપ્તાખોરીના લીધે જ આટલા મોટા પ્રમાણમાં દારૂ આજે પીવાઈ રહ્યો છે.
બિલકુલ ચૈતરભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.